અમદાવાદ LCB દ્વારા બે હજાર ત્રણ સાબરમતી હત્યાના આરોપી અનિલ સોનીની LCB દ્વારા દિલ્હી ખાતેથી ધરપકડ. અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે હજાર ત્રણ સાબરમતી હત્યાના કેસમાં આરોપી અનિલ સોનીની દિલ્હીના અશોક વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે. અનિલ સોની પર પ્રકાશ જમોડની છરી વડે હત્યા કરવાનો આરોપ છે, જે અનિલની સગાઈ નક્કી કરેલી છોકરી સાથે પ્રકાશના પ્રેમ સંબંધની જાણ થતા થયો હતો. આ ધરપકડ વર્ષોથી અનસોલ્વ રહેલા કેસમાં મહત્વપૂર્ણ પ્રગતિ દર્શાવે છે. અનિલ સોનીના ગુનાહિત ઇતિહાસમાં બે હજાર પંદરમાં ભીંડ ખાતે તેના કાકાની હત્યાનો સમાવેશ થાય છે, જેના માટે તેણે સજા ભોગવી હતી અને ત્યારબાદ દિલ્હી ભાગી ગયો હતો. સાબરમતી હત્યા પછી અનિલ વિવિધ સ્થળોએ નાસતો ફરતો હતો, જેનાથી તેની ધરપકડ કરવી પોલીસ માટે પડકારરૂપ બની હતી. તેની ધરપકડ એલસીબીના સતત પ્રયાસોને દર્શાવે છે. આ કેસે અસરકારક તપાસ પ્રક્રિયાઓના મહત્વ અને આવા ગુનાઓને રોકવા માટે મજબૂત પગલાંની જરૂરિયાત પર ચર્ચાઓને ફરીથી પ્રગટાવી છે. અનિલ સોનીની ધરપકડ માત્ર પીડિતના પરિવાર માટે ન્યાય લાવતી નથી, પરંતુ અંકુશ વિના ગુનાહિત વર્તનના પરિણામોની યાદ અપાવે છે. અધિકારીઓ હવે ન્યાય સુનિશ્ચિત કરવા અને જાહેર સુરક્ષા જાળવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે.
બે હજાર ત્રણમાં સાબરમતી પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બનેલો, જેમાં મૃતક છે પ્રકાશ જમોડ, જેની હત્યા થઈ હતી. છરીના ઘા મારીને એની હત્યા થઈ હતી. માનનીય ડીજી સાહેબ, સીપી સાહેબ અને સેક્ટર સાહેબની સૂચના છે કે જેટલા પણ અગાઉના અનડિટેક્ટ ગુના છે એમને શોધવા અને જે શોધાયેલા ગુના છે, જેના ન પકડાયેલા આરોપીઓને શોધવા માટેની જે આ એક આખી મુહિમ ચાલુ કરી છે, એના ભાગરૂપે આ બે હજાર ત્રણનું જે મર્ડર થયેલું એમાં આ એક પ્રકાશ જમોડનું મર્ડર બાદ એનો આરોપી પકડી પકડવામાં ન આવેલ. એટલે જે તે વખતે અત્યારે અમે એ ફરિયાદીની વિઝિટ કરી, એની સાથે એ જે બનાવ છે બે હજાર ત્રણમાં કયા સંજોગોમાં આ હત્યા થઈ હતી એ આખા એ કેસ કાગળોનો અભ્યાસ કરવામાં આવ્યો. તેના તમામ ફરિયાદી, એના સાહેદોના નિવેદન ફરી વખત લીધા, એને પૂછપરછ કરી અને આખી ઘટનાને રીજીવંત કરી અને પાછી એ આરોપીને પકડવામાં આવ્યો છે. એ જે આરોપી જે છે એ અનિલ સોની કરીને આરોપી છે ને જેને અમે દિલ્હીથી પકડેલો છે, જે મૂળ કામ કલર કામ નું કરી રહ્યો હતો દિલ્હીમાં પણ. બે હજાર ત્રણની ઘટનાની વિગત એવી હતી કે આ અનિલની સગાઈ એક છોકરી સાથે નક્કી થઈ હતી. એ છોકરીની સાથે એની સગાઈ થવા પહેલા એને છોકરીને ક્યાંક પ્રેમ પ્રકરણ થવાથી આ પ્રકાશ સાથે એનું પ્રેમ પ્રકરણ થયેલું અને એ પ્રકાશ સાથે રહેવા જતી રહેલી. એટલે એ વાતની એણે ગુસ્સો રાખી અને પ્રકાશને જ્યારે એ કામ પૂરું કરી અને એના ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે એને રસ્તામાં રોકી અને એને એનું મર્ડર નિપજાવેલ, એને છરી વડે એનો હુમલો કરી અને એનું મૃત્યુ નિપજાવેલ. બીજા દિવસે ડેડ બોડી મળી હતી ને એના આધારે પોલીસે એફઆઈઆર નોંધ કરી અને એની તપાસ શરૂ કરી હતી. આ જે અનિલ છે એ એનો ગુનાહિત ઇતિહાસ એવો છે કે બે હજાર પંદરમાં એ જ્યાં ભીંડ ખાતે રહેતો હતો ત્યાં પણ એણે ત્યાં જ એના ગામમાં જ એના એક જે કહેવાતા કાકી થાય છે એનું એક મર્ડર કરેલું હતું ને એના અનુસંધાનમાં એની ધરપકડ પણ થયેલી અને બે હજાર ત્રેવીસમાં એ છૂટીને આવેલ અને એક વર્ષથી તે દિલ્હી ખાતે રહેતો હતો અને કલર કામ કરતો હતો. અહીંયાથી જ્યારે અમારી ટીમ દિલ્હી ખાતે ગયેલી ત્યારે સૌથી મોટી જે ચેલેન્જ હતી એ એ અશોકનગરની ગલી, કે જે ગલીમાં એન્ટર થતા જ ખ્યાલ આવી જાય કે આ કોઈ બહારનું વ્યક્તિ એન્ટર થયું છે. એટલે અમારી ટીમે જે એને પકડવા માટે કલરકામના કે જે પ્રમાણેના એને પહેરવેશ ધારણ કરી અને એ છેક સુધી એ અનિલ સુધી પહોંચી અને એની ધરપકડ કરેલ છે.
સર, હત્યા પછી એ ક્યાં ક્યાં ગયો હતો ને શું કરતો હતો?
હત્યા પછી એનું એના મૂળ ગામ, પછી એ અલગ અલગ જગ્યાએ ભાગતો રહેતો હતો અને જ્યારે એને એવું એસ્ટાબ્લિશ થઈ ગયું કે બે હજાર ત્રણનું જે મર્ડર છે એને પકડવા હવે ત્યાં શાંતિ થઈ ગઈ છે, ત્યારે એના પોતાના ગામમાં જ એણે એક બીજું મર્ડર પણ કરેલું હતું અને પછી એ દિલ્હી રહેવા જતો રહ્યો હતો.
એના પરિવારનું બેકગ્રાઉન્ડ સાહેબ, અહીંયા શું કરતો હતો, બેકગ્રાઉન્ડ શું હતું?
અહીંયા પણ એ જે આરોપી છે એમનું મૂળ કામ કલર કામનું જ છે અને એના જે પરિવારજનો છે, એમના ભાઈઓ ને એ પણ છે, એ તમામ કલર કામનું જ કાર્ય કરતા હતા.